નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નર્મદા મૈયા બ્રિજ પરથી ભારે વાહન પસાર કરી જાહેરનામાનો ભંગ કરનાર ડ્રાઈવરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી મુજબ, થોડા દિવસ અગાઉ વોટ્સએપમાં ભરૂચ જિલ્લાના પ્રાસણ પોલીસ ગ્રુપમાં એક વિડીયો વાયરલ થયેલ હોય, જેમાં અંકલેશ્વરથી ભરૂચ જતા નર્મદા મૈયા બ્રિજ ઉપરથી એક સફેદ તથા વાદળી કલરનું Eicher tempo number G J zero ચાર એ ડબલ્યુ બ્યાસી છપ્પનનો નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતો વિડીયોમાં દેખાયો હતો. જે જોતા હાલમાં જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ભરૂચ નાઓને દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસથી પ્રસિદ્ધ થયેલ જાહેરનામા મુજબ તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રાત્રિના બાર કલાકથી તારીખ ચાર અગિયાર બે હજાર ચોવીસના રાત્રિના બાર વાગ્યા સુધી ત્રણ માસ માટે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના ભારે તથા અતિભારે વાહનો, જેવા કે ખાનગી બસ, તમામ પ્રકારના ભારે ટ્રકો, ટેમ્પા, ટ્રેક્ટરોની અવરજવર પર પ્રતિબંધ મૂકવા માટેનું જાહેરનામું અમલમાં મૂકેલ હોય, જેના અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુસર અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસના જે પેટ્રોલિંગમાં અધિકારીઓ હાજર હતા, તેમજ થોડા દિવસો પહેલા થયેલ વાયરલ વિડીયોના આધારે પોલીસે જાહેરનામાનો ભંગ કરનાર ઈસમ રામવીરસિંહ રામરાજીસિંહ, જાતિ કુશવાહા, ઉંમર વર્ષ એકવીસ, બિહારના રહેવાસીને પકડી લઈ તેના વિરુદ્ધ જાહેરનામાનો ભંગ કરવા બદલ અંકલેશ્વર શહેર B division police station B N S S કલમ બસો ને ત્રેવીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.